Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ હું અત્યારે આવી ગયો છું બામણાસા, કેમ કે હું પેલા ગયો તો કેશોદ ગોવિંદને ત્યાં ઓફિસ, અને ત્યાંથી હું આવ્યો છું બામણાસા. હું ને ગોવિંદ ને એના ગ્રુપ આખું, કેમ કે અહીં નિલેશભાઈની વાડી હતો પ્રોગ્રામ, અને એ પણ કહેવાનો ખબર તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે ભાત શાકનો પ્રોગ્રામ હતો ને એ પણ જોરદાર. તો આપણે મળીએ બધીને અને પૂછીએ કે કઈ રીતે બને, શું છે, અમે બધા કેટલા છે. તો જોવો તમે અહીં બધા બેઠા અને પૂછીએ કે કઈ રીતે છે, શું છે. શું હાલે, મજામાં અર્જુનભાઈ?
મજામાં.
શાંતિ
હા, જો હાલે સિંગનું ખાંડવાનું.
એમ ના? તો આપણે કેવાનું શાક બનાવવાનું છે?
આપણે રીંગણા ટમેટા દાળ ભાત શાકનો પ્રોગ્રામ છે.
હા, વારે વાહ,
આ પિયુષભાઈ આજે આયોજન કર્યું મોટે પાયે.
આયોજન કરેલ છે કા? એટલે ભાત શાકનો પ્રોગ્રામ આપણે છે, એટલે અત્યારે
એ આ ભેડમાં જ બને ને એમાં આ રાજુભાઈ છે, કેતનભાઈ છે, જોટવા બાલાગામનું ઘરેણું,
હા, વારે વાહ.
એટલે આ ભેડમાં જ આ પ્રોગ્રામ વધારે હાલે.
એટલે તો મેં તો પેલી વાર જ સાંભળ્યું હતું, એટલે આમાં શું થાય એમ કહું
ના ના, દાળ ભાત શાક બહુ આંગળીયું ચટતા રહી જાય.
એમ ના, તો રેડી. તો અત્યારે બફાય બધું. અને બસ જો તમે મારે ચિરાગભાઈ મજામાં?
મજા મજામાં.
આ તમારે આંગણે અમે આવ્યા તમને લાભ દેવા.
ના ના
હા, શું કે જેતાભાઈ, શાંતિ ના? તમે એ પેલી વાર ખાઓ કે શું છે આ? એમ ના, તો રેડી. હાલો તો હમણાં
ના ના, યાદ કરશો.
એમ તો બસ. તો જોઉં તમે શું કે દિલાભાઈ મજામાં? ગોવિંદભાઈ ના મિત્ર, કેમ છો ડોક્ટર સાહેબ મજામાં? કોડીનારથી હે. આવો ગોવિંદ, મજામાં? તો કેમ છો સાહેબ મજામાં? શું હાલે મજામાં? ક્યાં માસ્તર એ જો આવે. કાનભાઈ ને મળીએ. પિયુષભાઈ જય સિયારામ.
જય સિયારામ.
આ તમને લાભ દીધો.
ના ના, સારું કેવાય ને યાર, અમારા આંગણે મહેમાન ક્યાં છે?
હા, શું કે રાજુભાઈ મજામાં ને? તો વાંધો ને, આજે આપણે પિયુષ ને હેરાન કર્યો
હેરાન શું હોય?
એ તો 100%, પણ આપણે આ પેલી વાર પ્રોગ્રામમાં આવ્યા, ભાત શાકમાં શું થાય જોઈએ આપણે.
મજા જ આવશે.
એ તો ઠીક. કાનભાઈ શું હાલે? આ બધી ભાત શાકમાં આપડે ભાઈ નું શું થાય?
જી થાય ભગવાન ભગવાન.
આપણા ભેરા મહેમાન છે કોડીનારથી.
હા, એ તો મુલાકાત કરાવી કા જતાભાઈ?
બધાની મુલાકાત.
હા, તો પિયુષ શું થાય, અમે બધા ભીખા નહીં રહી ને?
ના ના, કાંઈ ન ઘટે. એમાં બધા મહેમાન ના હાચવવાનું આપણી ફરજ જ છે, એમાં કઈ ઘટે જ નહીં.
એ તો ઠીક. અમે બધા પ્રોગ્રામમાં હું ને કાનભાઈ એમ વિચારતા હતા કે
ના ના, અત્યારે આપણે જમ્યા પહેલાનો તમે જે લ્યો છો ઇન્ટરવ્યુ, હવે જમતા હોય ત્યારે પણ તમે લેજો, પણ ત્યારે પૂછજો તો સાચી ખબર પડે ને દિલાભાઈ કે કેવી મજા આવી એમ.
હા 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 હા, એટલે સો ટકા. હા, એટલે રેડી. તો આપણે જમીને મળીએ હમણાં બધા, અને જમતા હોય ત્યારે પણ લઈ જોઈએ.
ના ના, 100%,
રેડી?
100%.
હું કે કાનભાઈ? હા, રેડી કે?
નહીં, કમ્પ્લીટ. હવે ખાલી દાળનો વઘાર નાખવાનો બાકી છે.
રેડી કે બાકી કમ્પ્લીટ?
કમ્પ્લીટ, કમ્પ્લીટ બધું.
Ready ready. Kanbhai, હું કે રેડી છે કે? આ તો લાલ ઘોલવા જેવું છે.
ના ના, કાશ્મીરી ચટણી છે, કોઈને તીખું નહીં લાગે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
ભાઈ, બહુ મસ્ત સ્વાદિષ્ટ બનશે ભોજન.
એમ ને? વાહ.
નહીં બોલાવું? હા, પછી જ બોલશે જમવા બી.
કાનભાઈ લેજો. અને અર્જુનના રાજુભાઈ.
એવું હોય તો થોડુંક જરવા દેજો. ગરમ છે દાળ. જોઈ દાળ ભાઈ?
હવે શાક આવે ને ગોવિંદી તો ઓછું લીધું, પણ મંત્રી તો જો લીધું ભાઈ.
જોઈ કીજો ભાઈ શાક
મંત્રી સાહેબ, એટલું બધું
આ તમે જ નાખ્યું ભાઈ.
શાકવા લીધું, ખાવાનું તો નખો.
હા.
ચાખવા જ લીધો હજી.
આજે આ ગોવિંદી કેટલું લીધું, પિયુષી કેટલું લીધું, જો ખાલી ફરક જો તો. અને આની પિયુષ માણા જેવો થા.
ના ના,
ખરેખર. હા, ઓલા બધી લઈ લેજો હાથાઈને અને બે શબ્દ બોલજે. યા એ ડોક્ટર, જરીક બોલજો સાહેબ તમે જરીક. હો? બેહી ગયા જમવા અને બાજુમાં ગોવિંદ છે, સામે કાનભાઈ છે, જેતાભાઈ છે અને દિલાભાઈ છે અને રાજુભાઈ પણ ઓલી બાજુ છે. રાજુભાઈ, કઈ ઘટતું નથી ને? તો બસ રેડી રેડી. કાનભાઈ?
નહીં, એક નંબર.
હા, તો નહીં વાંધો આવે ને ભજીયા ભજીયા તો દિલાભાઈ?
તમારે કઈ ઘટે એમ કે?
હા.
એટલે સરસ બન્યું કે ભાઈ?
હા.
જેતાભાઈ, રાજુભાઈ, ડોક્ટર સાહેબ.
તો બસ આજે આ પહેલી વાર અમે ખાઈએ. હું પિયુષ તો જો કે ઘણી વાર પ્રોગ્રામ. હા.
અમે તો પ્રોગ્રામ જ કરીએ, અલગારી છે બાપા.
ગોવિંદ, હા ગોવિંદ, રેડી ને ટેસ્ટમાં?
બસ, અરે કઈ ન ઘટે,
તો બસ રેડી ને?
કઈ ઘટે.
તો વાંધો નહીં.
તમને મજા આવી જમવાની?
બહુ બહુ બહુ.
પહેલી વાર ખાધું આ મેનુ, સારું મજા આવી ને?
બહુ પહેલી વાર જ ખાધું આપણે. અર્જુનભાઈ, દેજો બધીને.
એમનો હાલે.
હા હા, દેવું જ પડે.
કાંઈ હાલે જ નહીં હાલે.
નહીં નહીં નહીં, હા એટલે જ ને.
પિયુષ બાવાનો ભાવ છે.
નહીં, થોડોક લે ભાઈ, એમ કઈ હાલે?
ઈ પિયુષ બાવાનો કહેવાય ગયું ભાઈ, વરસાદમાં ના આવતી જ નથી, શબ્દ જ ન આવે.
જગદીશ ને આપજો.
હા, એ બે ભાઈઓ હતા.
એટલે જ ને. જગદીશભાઈ લેજો જરીક, ક્યાં ખરમાં આવવાની.
ડીશમાં વાવ વાળી. અરે હાથે.
હા
નહીં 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 નહીં, પિયુષ બાબાએ કીધું આગળ તમને બધું શાક બાક બધું આવે.
હા, રેડી રેડી. હા હા, બધું આવશે. જગદીશભાઈ, ડોક્ટર સાહેબ, તમે જરીક હે ને ભૂખા ન રહેતા. તમારા આંગણે અમે આવ્યા ને અમે ફૂલ જઈમાં.
હા.
સાહી નાખો ભાઈ.
લેજો ચિરાગભાઈ, મુંજાતા નહીં.
હા ડોક્ટર.
ટિફિનમાં ભર દેજો, ટિફિનમાં ભર દેજો. નહીં નહીં, દેવું જ પડે ને. વાહ અર્જુનભાઈ, અર્જુનભાઈ નું કામ જોરદાર છે. શું કે મજામાં? હા હા, મજામાં.
બોલો આયુ
જય.
એ જ રે.
હા.
જઈને તારો દી ફેરો અને ખબરું લીધી નહીં કાંઈ.
હા. હા.
એ તો નાનપણ નાને લાજ રે, એ તું કેમ ભૂલી ગયો ભગવાન? બોલો દ્વારકા
ધીશ કી જય.
માધવ માધવ ગુણ માંડવો અને દાદા કુળની જાણ, એ તો પરણે હેરાણી રૂક્ષમણી જ રે, એ તો તોરલ આવ્યા ભગવાન.
કીર્તન બોલી દો.
વાહ રે વાહ.
કીર્તન ની કડી બોલી દો.
યાદ કરાવો જરા.
એ રૂક્ષમણી એ શ્રી હરિને વિનવે રે, એ રૂક્ષમણી શ્રી હરિને વિનવે રે, એ ન કરીએ મારા વાલા રે વેર.
ઓહો.
વાહ રે વાહ.
રૂક્ષમણી શ્રી હરિને વિનવે રે, આંબા કેરે પાંદડે જવતલ ઓમ સેરે, એ ઉમસે ઉમસે મારો મારી જાય વીર રૂક્ષમણી શ્રી હરિને બોલાયું માતની
ભાઈ ભાઈ.
કી જય.
બોલો દ્વારકાધીશની જય. એ રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? કાનુડાને ક્યાં મેલી આવ્યા? કહને ઓધવ એકલા કેમ આવ્યા? એ હોલસો ગોપી વાલો રાજા રમિયા, તોઈ કેવાણ બ્રહ્મ સારી, કહને ઓધવ એકલા કેમ આવ્યા? સપન ભગ્ન વાલો ભોજન જમતા, તોઈ કેવાણ અપવાસી, કહને ઓધવ એકલા કેમ આવ્યા? બોલાયું.
માત કી જય.
બોલો દ્વારકાધીશની જય.